આ મનુષ્ય દેહ મળ્યો છે તો ભગવાનનું ભજન કરવા મળ્યો છે, પણ ભજન કેમ કરવું? આ બધો જ્ઞાન આપણને ગુરુ શરણે થાય છે. ભજન એટલે શું છે? આ ગાવી છે આગલા સંતોની વાણી, એનો અનુભવ, અને આપણે આ ગાયને આપણે આનંદ કરવી છે તો એ અનુભવ આપણને થાય તો કેટલો આનંદ એમ. અને આ અનુભવ થઈ જાય પોતાનો ત્યારે ભજન થઈ જાય છે. ભજન એટલે શું છે? ભજન એટલે ભયમાંથી મુક્ત થવું. આ લાખ ચોરાશી યોનિમાં ભટકતો ભટકતો જીવ આ મનુષ્ય દેહ પ્રાપ્ત કરીને આ ભયમાંથી મુક્ત થવાનું વાત છે. તો મુક્ત થવા માટે આપણને આ જ્ઞાનથી થવાય છે, બરાબર? સમજણથી થવાય છે. જ્ઞાન એટલે સમજણ. કારણ કે આ દેહ તો આવ્યો એ જવાનો જ છે, પણ પોતે જવાનો નથી. પણ પોતાની આપણને ઓળખાણ છે. જે પોતાનું સ્વરૂપ છે એ અવિનાશી છે, પણ સ્વરૂપનું આપણને ભાન જ નથી. કારણ કે ઓલો દ્રષ્ટાંત આપે છે ભરવાડ, ઘેટા બકરા સરાવે તે જંગલમાંથી સિંહનું બચ્ચું ભૂલું પડી ગયું અને વહી આવ્યું ઘેટા બકરાના ટોળામાં, બરાબર? આવ્યું તે આ ઓલા ભરવાડે તો હારો રાખ્યું ને દૂધ પાઈને મોટું કરીને રોજ સરાવા લઈ જાય. તે એને અભ્યાસ થઈ ગયો કે હું આ બકરો છું. એવામાં સરતા હતા અને આ જંગલમાંથી સિંહ ભાળી ગયો કે આ આપણી નાઈટનો કે આ ઘેટા બકરાના ટોળામાં ક્યાં કે આમ કેમ? તેને ત્રાડ પાડી ત્યાં બધા બકરા ઘેટા ભાગ્યા ભાગ્યા તે ઓલું ભાગ્યું હારવાય. પેલા કે તું કેમ ભાગશો? તો તું તો કે સિંહ છો, તું ઊભો રહે કે તું ભાગમાં. તે કે પણ હું તો બકરો છું, તમે મને કે મારી નાખો. તે કે હું નહીં મારું, કે ઊભો રહે કે તું તો સિંહ છો, અમારી નાતનો છો, તું ક્યાં આમાં ભાગશો? એમ ઊભો રહ્યો હિંમત કરીને. પછી ઓલા બકરા ભાગ્યા અને પછી એને હાલ કે હું તને તારી ઓળખાણ કરાવું, તારું સ્વરૂપનું તને ભાન કરાવું. પછી તલાવડું હતું તે ન્યા ગયા, જો કે આમાં મોઢું બેના હરખા મારી જેવું છે કે નહીં એમ. તે કે હા તમારી જેવું જ છે. તે કે તું સિંહ જ છો અને ત્રાડ માર. એટલે કે આ ત્રાડ મારે એટલે આ ઘેટા બકરા ભાગી જાય. અને સંતોએ મહાપુરુષોએ આ જગતને ઘેટા બકરા જેવું ગણ્યું છે, બરાબર?
કારણ કે આ જગતમાં લોકો છે એક કરે એમ બીજો કરે, એક જાય ને બીજો જાય, અને આ બધું ઘેટા બકરાના ટોળા જેવું છે એમ. એટલે સિંહના ટોળા કાંઈ હોતા નથી અને ઘેટા બકરાના ટોળા હોય. પણ આ એક કરે એમ આપણે કરવી. ભાઈ, આ શું નામ કીધું? માધુભાઈ. હવે તમે જે કાંઈ કરતા હોય તમારો ધંધો, અને હું તમારું જોઈ જોઈને હું ન્યા વાહે પડી જાઉં એવું મોડું કરવા, તો એને શું કહેવાય? આ બીજા કરે એમ આપણે કરવી એને શું કહેવાય?
દેખા દેખી.
દેખા દેખી કહેવાય, બરાબર? તો આ દેખા દેખી કરવાને જાય એ નર અધુરિયા કહેવાય. માથે દીવો લઈને કુએ પડવા જાય. ચાર યુગથી આ બધું કહેતા આવે છે સંતો. આ તોરલે કીધું ચાર યુગની વાણી કે તોરલ, આ ચાર ચાર યુગ કે આવું બધું હાલ્યા જ કરે છે એમ.
જગની વાણી તોરલ ગાય.
એટલે આ દેખા દેખીની કાંઈ ભક્તિ કાયમ આવે?
નહીં.
વેવાઈનો ફોન આવે ને કે જાત્રાએ જવું છે ને ફલાણી તારીખ ને ટિકિટ લખાઈ નાખું તૈયાર થઈ જાય છે. ત્યાં વેવાય જાય છે કે જવું જ પડે ને. ત્યાં દેખા દેખી જ બીજું કાંઈ. પાડોશી રોજ શંકરના મંદિરે જાતા હોય પીપ આ ઓલું લોટો ચડાવવા, તો એનું જોઈ જોઈને આપણે જ જાય કે હાલો ને કાંઈક લાભ. પણ આ બધી દેખા દેખીની ભક્તિ કાંઈ કાયમ આવે એવું છે?
નહીં.
ભક્તિના ભેદ છે ઝાઝા. ઓ વીરા મારા, ભક્તિના ભેદ છે ઝાઝા. ભક્તિ શું છે? આ ભક્તિને સમજવી જ અઘરી છે. સમજાઈ જાય પછી તો હાવ હેલી છે. ભક્તિ કરવા માટે કાંઈ કરવું પડતું નથી. અને ભક્તિ કરવા માટે જગત કેટલા ડોળ કરે. આ બધા ડોળ છે, બરાબર? આ જપ કરવો ને તપ કરવો ને તીરથ કરવો ને માળા કરવી ને ઉપટાણા કરવાના, અપા કરવાના, આ બધું કરવાથી ભક્તિ થઈ જાય છે? કોઈને ભગવાન મળી જાય છે? અને જે જે મહાપુરુષોએ કર્યું ભક્તિ અને જેને ભગવાન મળ્યા એને આવું કાંઈ કર્યું તું ક્યાંય છે? એના જીવન ચરિત્ર વાંચજો. આગળ સંતો ભક્તો મહાપુરુષો થઈ ગયા, જેને ભગવાન મળ્યા એના જીવન ચરિત્રો ને એનો ઇતિહાસ આપણે વાંચવી છે, સાંભળવી છે. એને શું કર્યું? કોઈ ગુરુ શરણે જઈને કાંઈક એને જ્ઞાન પ્રાપ્ત કરીને ગુરુનું વચન પાલન કર્યું ને વચન છે એ ભક્તિનું અંગ છે.
અંગ છે.
અને વસન પાલન કરવાથી ભક્તિ થાય છે, કરવી પડતી વસન પાલન કરવાનું છે.
નથી.
તો વસન શું છે એ ગુરુ શરણે આપણે જાણવાનું છે, બરાબર. અને ગુરુ મહારાજ પછી આપણને છૂટા કરી દે છે કે ભાઈ વસન છે એ આમાં તો આ બધું તમને વાત કરી એ તમને યાદ રહે ન રહે. હમણાં વાત બેને કરી કે આપણે ભજનમાં કીર્તનમાં સંતોના સમાગમને સાંભળ્યું પણ કે યાદ ન રહે બધું એમ. પણ બધું યાદ રહે એવું છે નહીં. અને બધું યાદ રહેતું હોય તોય વાંધો નથી, પણ યાદ રાખવાનું શું છે? ગુરુ મહારાજ છૂટા કરી દે છે કે એની બોલવી કાંઈ યાદ રહે કે ન રહે, પણ તમે બોલો એ યાદ રાખવાનું.
તમારું બોલેલું તમારે પાળવાનું.
આપણે જે બોલવી છે એ આપણે યાદ રાખવાનું છે, બરાબર. તો આ જે જે વાત થાય છે એ કોને કહેવાની છે? આ કોઈને કહેવા હાટું નથી, બરાબર. આ સમજીને રહેવા હાટું છે પોતાને. આ બોલતા હોય તો એ પોતાને એ પ્રમાણે રહેવાનું છે, એ વસન છે. બાકી તો વાતો તો બધી બધા કરતા હોય, પછી ફાવે એમ કરતા હોય તો એ કઈ ભક્તિ છે નહીં. એટલે ભક્તિ આને કીધી છે, બરાબર. રહેણી છે એ ભક્તિ છે. અને આ કેણી તો કયા માત્રામાં કયા વગર કોણ જાણે.
જાણે.
કેણીથી તો કે રામ રીઝે, એટલે જગત રીઝે એમ. આ હારી હારી વાતો કરવાથી કહેવાથી જગતના લોકો બધા રીઝે, રાજી થાય.
જગત રીતે.
પણ રહેણી રહે તો ભગવાન રીઝે ને ભગવાન રીઝે એટલે ભક્તિ થઈ જાય. એટલે રહેણી છે એ વસન છે ને વસન એટલે પોતાનું બોલેલું પોતાને પાળવું, આ વસન કીધું છે.
હા.
અને વસનનો મહિમા ઘણો ગાયો છે ગંગામાએ કે વસન વિવેકી જે નર નારી પાનબાઈ એને બ્રહ્માદિક લાગે પાય. તો આ વસન વિવેકથી, વસન વિવેકી જે નર નારી, બરાબર. વસન તો જાણ્યું અને વસન વિવેકથી એનું પાલન કરવાનું છે. અને જેને પાલન કર્યું એને બ્રહ્મા જેવા આવીને પાય લાગે ને, એ આ દાખલા શાસ્ત્રમાં મોજૂદ છે કે આ જેને વસન પાલન કર્યું કે બહેનો માટે પોતાનો પતિ પરમેશ્વર છે, ભગવાન છે, એનો જીવતો જાગતો સાકાર સ્વરૂપે, તો આ એની સેવાને એની આજ્ઞા એનું પાલન કરે પતિવ્રતા ધર્મનું. તો અનસુયા માતાએ આ પાલન કર્યું હતું. મોટા મોટા ત્રણ દેવ બ્રહ્મા વિષ્ણુ ને મહેશ એને આંગણે આવી બાળક બની ગયા સો સો મહિનાના, બરાબર. અને પછી આ બધા દેવી ગોતવણે સડ્યા કે આ ક્યાં ગયા, કીધું ના આવ્યા નહીં. નારદજી કે આ તો અનસૂયાના આંગણે વસના બંધાણા છે અને સો સો મહિનાના બાળક થઈ ગયા, તો કે હવે એને કેમ છોડાવવા? તો કે આપણે જવું પડશે. પછી બધા આવીને પગે લાગ્યા, ત્યારે પાછા હતા એના એ સ્વરૂપમાં એને આપ્યા. આ વસનનો મહિમા છે. અને આ બહેનો માટે આ બધું ઘરે બેઠા કરવાનું છે શરૂઆત, બરાબર, ધર્મની અને પાલન કરવાનું બધું ક્યાં જવું પડે એવું છે. પણ આ થતું નથી, કારણ કે આપણી દોટ બહાર છે. આ બધા જાય ને બધા આમ કરે ને આપણે નહીં કરવી તો આપણને કોક કઈક કહે. આ મોટો ભય છે ને ભય છે ને ત્યાં સુધી કાંઈ ભગવાન રીઝે એવું છે. આ ભય બધો મટી જાય તો ભગવાન આપો આપ્યો જ છે, બરાબર. અને આપણને આ ભય મટાડે છે ગુરુ મહારાજ. આ જન્મ મરણનો ભય છે ભારી મટી શકે એક મનુષ્ય દ્વારે.
મનુષ્ય મનુષ્ય
આ દ્વાર ભૂલ્યો તો ચોરાશીમાં જાવે, ગુરુ વિના તને
કોણ છોડાવે?
છોડાવે.
આ બીજો જાણીને તું બીતો ફરે છે, એક છતાં બી કોની ધરે છે.
બીતો ફરે છે એક છતાં બીક કોને ધરે છો રાખી તો નિર્ભય થાવે, ગુરુ વિના તને કોણ છોડાવે?
રાખ હિંમત તો નિર્ભય થાવે, ગુરુ વિના તને કોણ છોડાવે. તો ગુરુ મહારાજ આ ભયમાંથી મુક્ત કરાવે છે ને આ મનુષ્ય દેહે આપણને જ્ઞાન પ્રાપ્ત થાય તો આ બધો ભય મટી જાય અને નિર્ભય થઈ જાય. નિર્ભય કેવો થઈ જાય કે હું હવે જન્મવાનો, આ જન્મ લીધો છે પણ હવે હું મરવાનો નથી. આ ભય મટી જાય એટલે ભક્તિ થઈ ગઈ, પછી એને કાંઈ કરવું પડતું. આ સમજણ આવી જાય, આ જ્ઞાન થઈ જાય અને આ આને ભક્તિ કીધી છે. અને આ ગુરુ મહારાજ આપણને આવું જ્ઞાન આપે છે, તો આ જ્ઞાન એટલે સમજણને સમજીને આ બધું થાય છે, બરાબર. પણ આપણે તો બીજા કરે એમ કરવું છે તો કાંઈ મેળ પડે એવું છે.